આકાશમાં તારા વિશે. તારા સામાન્ય રીતે હાઇડ્રોજન અને હિલિયમ ગેસથી બનેલા હોય છે. આ ગેસો ગુરુત્વાકર્ષણ દ્વારા એકઠા થાય છે અને જ્યારે ગેસના આ મેઘ ખૂબ જ ઘનતા પામે છે, ત્યારે તેની અંદર તાપમાન અને દબાણ એટલું વધે છે કે પરમાણુએ પરમાણુને ફ્યુઝ થવા માટે મજબૂર કરે છે, જેને ન્યુક્લિયર ફ્યુઝન કહેવામાં આવે છે. આ પ્રક્રિયાથી પ્રકાશ અને ઊર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે તારા ચમકે છે. તારાનું જીવનચક્ર. તારા અનેક કરોડો વર્ષોથી જીવન જીવે છે અને તેનું જીવન ઘણી સ્થિતિઓમાંથી પસાર થાય છે. શરૂઆતમાં તે નવો જન્મ લે છે, ત્યારબાદ તે મુખ્ય શ્રેણીનો તારો બને છે, જેમાં તે પોતાની વધુપણું ઊર્જા ઉત્પન્ન કરે છે. આ સમયગાળા પછી તે લાલ દૈત્ય રેડ જાયન્ટ અથવા લાલ નવખતર રેડ સુપરજાયન્ટ બને છે અને અંતે તે પૈથકુબીકુંડ white dwarf, neutron star અથવા બ્લેક હોલ બ્લેકમાં પરિવર્તિત થાય છે. તારા માનવજાત માટે. તારાઓ માનવજાતના જીવનમાં અગત્યનું સ્થાન ધરાવે છે. પ્રાચીન સમયમાં લોકો તારાઓને નક્ષત્રો તરીકે જુએ છે અને એના આધારે આપણું વૈદિક સંસ્કૃતિ નક્કી કરતી હતી. વિજ્ઞાનીઓ તારાઓના અભ્યાસ દ્વારા બ્રહ્માંડ અને તેની રચનાની સમજણ મેળવતા આવ્યા છે. તારાઓએ જ્યોતિષ અને નક્ષત્ર વિજ્ઞાનના આધારે મહાન શોધો કરવામાં સહાય કરી છે. તારાઓનું મહત્વ. જ્યારે આપણે રાત્રે આકાશમાં તારાઓની ઓરત જોઈએ છીએ, ત્યારે આપણે આપણી વૈશ્વિક ભૂમિકાની અનુભૂતિ કરીએ છીએ. તારાઓ માત્ર આકાશની શોભા જ નથી, પણ તેઓ બ્રહ્માંડની અત્યંત રહસ્યમય અને અદ્ભુત ઘટનાઓને દર્શાવે છે. અંતે, તારાઓના આધારે જ આપણે બ્રહ્માંડના અનેક રહસ્યો સમજવા સક્ષમ બન્યા છીએ અને આપણી સ્થિતિ અને સૃષ્ટિમાં આપણી ભૂમિકા અંગે વિશાળ વિચારસરણી વિકસાવી છે. આ રીતે તારાઓએ માનવજાત માટે એક મહાન પ્રેરણા અને જ્ઞાનનો સ્ત્રોત પ્રદાન કર્યો છે.